એશિયા જેમ્સના મોભી પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી પરિવારનું કડકડતી ઠંડીમાં ગ્રીષ્મનો અહેસાસ કરાવતું પરમાર્થ ગરમ ધાબળા બેન્કેટ વિતરણ. દામનગર શહેરી વિસ્તાર સહિતના અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોમાં આર્થિક પછાત વસાહતો, વેરાન વગડા રોડ રસ્તાઓ સહિતના દુર્ગમ વિસ્તારોમાં ધાબળા વિતરણ અભિયાનનો પ્રારંભ. એશિયા જેમ્સના મોભી ધાનેરાવાસી હાલ સુરત મુંબઈ જૈન વણિક ઉદારદિલ દાતા પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી પરિવાર તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ દામનગર શહેરી સહિત અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોમાં ગરીબ ઘરના અતિથિ અભ્યાગત ભિક્ષુક અને રઝળતા અને ઠંડીથી ઠૂંઠવાતા અનેક પરિવારોમાં ધાબળા બ્લેન્કેટનું વિતરણ કાર્યનો પ્રારંભ કર્યો હતો.